Gir Gadhada વિસ્તારમાંથી ખાનગી હોસ્પિટલ પાસેથી પાર્કિંગમાં પડેલી બાઇક ચોરાઈ હતી, તે આજે બે ઈસમોને બાઇક સાથે ઝડપી પાડી અને ગીર સોમનાથ એલસીબીએ કાયદેસરની કાર્યવાહી કરી છે. ગીરગઢડા વિસ્તારમાં ખાનગી હોસ્પિટલ પાસે એક બાઇક ચોરાઈ હતી, જેની તપાસ ગીર સોમનાથ એલસીબી કરી હતી. ત્યારે એલસીબીએ આ બાઇક ચોર ચોરનારને બે ઈસમોને ગીર સોમનાથ એલસીબીએ ઝડપી પાડી વીસ હજારનો મુદ્દામાલ કબજે કરી અને ગીર સોમનાથ એલસીબીએ તેના પર કાયદેસરની કાર્યવાહી કરી છે. ત્યારે આવા દરેક સમાચાર તથા લોકલ સમાચાર જોવા માટે અમારી ઉના ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, જો ભૂલતા નહીં.